કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ ગુજરાત સરકાર પર પ્રહાર કર્યા છે. રાજ્ય સરકાર પર આકરા પ્રહાર કરતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે આજે ડબલ એન્જિનની સરકાર છે, સરકારની આવક વધી છે છતાં દેવું સતત વધતું જાય છે. અમિત ચાવડાએ આક્ષેપ કર્યો છે કે 2023થી 2024ની સરખામણીએ 50,000 કરોડ દેવું વધ્યું છે.
ગુજરાતમાં 2001માં જ્યારે માનનીય નરેન્દ્રભાઈ મોદી રાજ્યના મુખ્યમંત્રી બન્યા ત્યારે રાજ્યનું દેવું 53,000 કરોડ રૂપિયા હતું. સતત એક જ પક્ષની સરકાર છે, આજે ડબલ એન્જિનની સરકાર છે, આવકો અનેક ગણી વધી છે, તેમ છતાં પણ આજે જે 2024-25ના બજેટમાં દેવાનો અંદાજ કરવામાં આવ્યો એ 4,26,000 કરોડ રૂપિયાનું દેવું થશે એવો અંદાજ કરવામાં આવ્યો છે. એનાથી સ્પષ્ટ છે કે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દેવું અનેક ગણું વધ્યું છે. આગલા વર્ષે એટલે કે વર્ષ 2023-24ની સરખામણી કરીએ તો પણ આ બજેટમાં જે અંદાજ કરવામાં આવ્યો છે એ મુજબ 50,000 કરોડ રૂપિયાનું દેવું ગુજરાત સરકાર વધારવા જઈ રહી છે. ત્યારે એક એક ગુજરાતીના માથે દેવું છે, એક એક નવું જન્મ લેનારું બાળક દેવા સાથે જન્મ લઈ રહ્યું છે અને આ દેવું ગુજરાતના લોકો ના હિત માટે, ગુજરાતીઓને રાહત માટે, મોંઘવારીમાંથી રાહત માટે કે રોજગારી માટે કે કોઈ સારા કામો માટે વધતું હોય તો વાંધો નથી, પણ ઉત્સવો, તાઇફા, મેળાવડા અને જાહેરાતો પાછળ આ દેવું વધી રહ્યું છે એ ગુજરાતના લોકો માટે ચિંતાનો વિષય છે.